હેલો મિત્રો, જય દ્વારિકાધીશ. મારી ચેનલ ભક્તિ શ્રદ્ધામાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે જાણીશું કે રામદેવ પીરની ઘોડા માટેની જીદ માએ કેવી રીતે પૂરી કરી. જો આપને આ વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. હવે રામદેવ પીરજી ધીરે ધીરે મોટા થવા લાગ્યા હતા. તેના માટે તેમના માતા મીનળદે જુદા જુદા રમકડાઓ લઈ આવે અને તેને રીઝવવાનો પ્રયત્ન કરે. તેના માટે માં હાથી દાંતના રમકડા લઈ આવે, પરંતુ રામદેવજી તે રમકડાનો ઘા કરી દે. માં તેના માટે લાકડાના રમકડા લઈ આવે, બતાવે કે જો આ હાથી છે, ઘોડા છે, પરંતુ રામદેવજી તે પણ ઉપાડીને ફેંકી દે. તો માં તેના માટે ધાતુના રમકડા લઈ આવે, પરંતુ રામદેવજી તેને પણ ફેંકી દે. માં તેના માટે માટીના રમકડા લઈ આવે, રામદેવજી તે પણ તોડી નાખે. રામદેવજીને કોઈ પણ રમકડા ગમે નહીં અને તે ફેંકી દે. ત્યારે માએ છેલ્લે કહ્યું કે હવે હું તને શેના રમકડા આપું? જો તું કહેતો હોય તો હું તને કાપડના રમકડા બનાવી દઉં. પરંતુ રામદેવજી તો ના જ પાડે. તે તો જે સૈનિકો ઘોડા ઉપર બેસીને જતા હોય તેને જોયા કરે અને માને કહે કે મારે તો આ ઘોડો જ જોઈએ, તે સૈનિકોના હાથમાં તલવાર છે તે તલવાર જોઈએ. માં કહે કે હજી તું નાનો છે, તું તે ઘોડા ઉપર બેસી ન શકે, હું તને તે ઘોડો ન અપાવી શકું. પરંતુ રામદેવજી તો માને જ નહીં. અંતે રામદેવજી એક દિવસ રિસાઈ જાય છે અને તે માને કહે છે કે હવે જો તું મને એ ઘોડો, એ તલવાર ન આપે તો હું હવે પાણી પણ નહીં પીઉં અને જમીશ પણ નહીં. અને તે રિસાઈને એક બાજુના ખૂણામાં બેસી જાય છે. માં તેને ખૂબ મનાવે પણ રામદેવજી તો માને જ નહીં. પછી અંતે માં કહે કે જો હવે તું નહીં જમે તો હું પણ નહીં જમું, જો તું પાણી નહીં પીવે તો હું પણ પાણી નહીં પીઉં અને હું પણ હવે તારાથી રિસાઈ જઈશ. આમ કહીને માતા રડવા લાગે છે. આ જોઈને રામદેવજી માતા પાસે જાય છે અને તેના આંસુ લૂછી નાખે છે અને કહે છે કે માં, હવે તું મને જે ઘોડો આપીશ તે હું સ્વીકારી લઈશ. તું મને કાપડનો ઘોડો બનાવી દઈશ તો હું એ પણ સ્વીકારી લઈશ. આથી માતાએ દાસીને હુકમ કર્યો અને કહ્યું કે જાઓ અને દરજીને બોલાવી લાવો. દાસી તો હાંફતી હાંફતી દરજીના ઘરે ગઈ અને દરજીને કહ્યું કે ચાલો, રાજમાતા બોલાવે છે. તે દાસી દરજીને લઈને રાજમહેલમાં આવી. ત્યારે મીણલદેએ કહ્યું, મારા દીકરા માટે અત્યારે ને અત્યારે જ ઘોડો બનાવી આપ, કે જે ઘોડો સાચો ઘોડો હોય એવો જ લાગવો જોઈએ અને કોઈ નાનો ઘોડો નહીં, પરંતુ તું તેના માટે મોટો ઘોડો બનાવી આપજે. લે, આ મખમલનું કાપડ લેતો જા. આ લીલા કલરના કાપડમાંથી તું ઘોડો બનાવજે અને તેમાં ઝૂલા પણ મૂકજે કે જેથી એ ઘોડો સાચો હોય તેવો જ લાગે.
અને મારો રામદેવ તે જોઈને રાજી થઈ જાય. અને દરજી ઘરે ગયો અને તે રજવાડી કાપડમાંથી રામદેવપીર માટે ઘોડો બનાવ્યો અને તે ઘોડો રાજમહેલમાં આપી ગયો. અને આમ અંતે રામદેવજી કાપડના ઘોડાથી ખુશ થઈ ગયા અને તેનાથી રમવા લાગ્યા.